એક દંપતી હતું. પતિ પત્ની બંને એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા અને એકબીજાની સાર સંભાળ રાખતા હતા. તેઓની આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી હતી. એક દિવસ પત્નીએ પતિને કહ્યું, ભગવાને મને કેટલા સુંદર લાંબા વાળ આપ્યા છે, પણ આ વાળમાં નાખવા માટે એક પણ સારી હેરપિન ઘરમાં નથી. મને એક સારી હેરપિન તો લાવી આપો. પતિએ પત્નીને કહ્યું, અરે ગાંડી, તને તારી હેરપિનની પડી છે. મારી ઘડિયાળનો બેલ્ટ કેટલાય દિવસથી તૂટી ગયો છે, નવો બેલ્ટ લાવવાના પૈસા નથી, તો તારી હેરપિન કેવી રીતે લાવું? પતિ સાંજે પોતાનું કામ પૂરું કરીને ઘર તરફ આવી રહ્યો હતો. રસ્તામાં ઘડિયાળવાળાની દુકાન આવી એટલે ત્યાં જઈને પોતાના બેલ્ટ વગરની ઘડિયાળ વેચી નાખી અને મળેલ રકમમાંથી કટલરીની દુકાનમાંથી પત્ની માટે સુંદર હેરપિન લીધી. ઘરે આવીને બારણું ખખડાવ્યું. પત્નીએ બારણું ખોલ્યું. પોતાની પત્નીને થોડી વાર તો સૂનબૂન બનીને જોઈ જ રહ્યો. પત્નીએ પૂછ્યું, આમ શું જોઈ રહ્યા છો? પતિ એટલું જ બોલી શક્યો, તારા લાંબા વાળ ક્યાં ગયા? પત્નીએ જવાબ આપતા કહ્યું, મેં વાળ કપાવી નાખ્યા અને વેચી નાખ્યા. બદલામાં મળેલી રકમમાંથી તમારી માટે ઘડિયાળ માટે આ અફલાતૂન બેલ્ટ લાવી છું. પત્નીએ બેલ્ટ પતિના હાથમાં મૂક્યો અને પતિએ પત્નીને બધી વાત કરી. એના માટે લાવેલ હેરપિન એના હાથમાં મૂકી. બંને એકબીજાને પ્રેમથી ભેટી પડ્યા. મિત્રો, સંબંધોને જાળવવા અને વિકસાવવા માટે સામેવાળી વ્યક્તિ મારા માટે શું કરે છે એ નહીં, હું સામેવાળી વ્યક્તિ માટે શું કરી શકું એ વિચારજો. પ્રેમ એટલે પ્રાપ્તિ નહીં, પણ પ્રેમ એટલે સમર્પણ.